સૌરાષ્ટ્રમાં ભક્તિભાવપૂર્વક સદા ભક્તો દ્વારા શિવની આરાધના કરવામાં આવતી હોય છે, ત્યારે જૂનાગઢની શિવ કન્યા ડોક્ટર અનુશ્રી સાઈ મલ્લિકાએ માટીના બાર શિવલિંગ બનાવી મહાદેવની સ્થાપના કરી છે અને તેઓ અનોખી શિવ આરાધના કરતા જોવા મળી રહ્યા છે. શ્રાવણ માસ એટલે શિવશંકર ભોળાનાથની ઉપાસના અને આરાધનાનું પર્વ. આ માસમાં ક્યારેય મંદિરે ન જનારો ભક્ત પણ શિવાલય જઈ શિવજીની પૂજા અર્ચના ચોક્કસ કરે છે. ભક્તજનો અનેક રીતે શિવજીની ઉપાસના કરે છે. સવાર સાંજ શિવ મંદિરમાં ભક્તો દ્વારા જળાભિષેક, દુગ્ધાભિષેક, ચંદનાભિષેક સહિત અનેક પ્રકારના અભિષેક કરી ભગવાન ભોળાનાથને રીઝવવાનો પ્રયાસ કરે છે. ક્યાંક ક્યાંક ભક્તો દ્વારા શિવજીને પ્રસન્ન કરવા માટે ગંગાજળથી જળાભિષેક કરાય છે. ઘણા શિવ મંદિરોમાં પ્રાતઃકાળથી રુદ્રાભિષેક કરવામાં આવે છે. રુદ્રાભિષેકમાં ગંગાજળ, દૂધ અને પંચામૃત ચઢાવવામાં આવે છે. આ માસ દરમિયાન અખંડ દીવો પણ રાખવામાં આવે છે. જે લોકો આધિ, વ્યાધિ અને ઉપાધિથી પીડાતા હોય તેમને શિવ પૂજનથી શાંતિ પ્રાપ્ત થાય છે. આ શ્રાવણ માસમાં લોકો આખો મહિનો ઉપવાસ કે એકટાણા પણ કરે છે. આમ શિવજીની જેમ તેમના ભક્તો પણ અનોખા છે. બધા જ માસમાં શ્રાવણ માસનું મહત્વ જ અનોખું છે. ડોક્ટર અનુશ્રી સાઈ મલ્લિકાના કહેવા પ્રમાણે ભગવાન શિવની લીલા અપાર છે. શિવ એટલે જ કલ્યાણ. આ સૃષ્ટિના પ્રતીક જીવના કલ્યાણ માટે સદા તત્પર એવા ભગવાન શિવની લીલાઓનું વર્ણન શિવપુરાણમાં કરવામાં આવ્યું છે. ભગવાન શિવ નિરંજન અને નિરાકાર છે, છતાં ભક્તોના કલ્યાણ માટે તેઓ મૂર્તિ અને લિંગ સ્વરૂપે આ પૃથ્વી ઉપર નિવાસ કરે છે. તેમને વિવિધ પ્રકારની પૂજાઓ કરવી જોઈએ. શ્રાવણ માસમાં શિવની પૂજાનું અનોખું મહત્વ રહેલું છે.
જય શ્રી મહાકાલ. હું શિવકન્યા ડોક્ટર અનુશ્રી સાઈ મલ્લિકા સૌરાષ્ટ્રની ભૂમિ પરથી આપ સભી શિવ ભક્તોનું સ્વાગત કરું છું. દેશ વિદેશમાં બિરાજમાન જે બી શિવ ભક્તો છે એને શ્રાવણ મહિનાનો ખૂબ ખૂબ મારા હર હર મહાદેવ. જય શ્રી મહાકાલ, જય સોમનાથ, જય ગિરનારી. શ્રી સોમનાથ, શ્રી ભવનાથની સેવા પૂજામાં જીવન સમર્પણ કરવાનું છે. બધા શિવ ભક્તોએ સવાર સાંજ શિવનું નામ લેવાનું છે. શિવ કણકણમાં હયાત છે. શિવ પૂજન કેમનું કરવું, શ્રાવણ મહિનાનો મહિમા શું છે એ હું તમને સમજાવું. શ્રાવણ મહિનો શિવ પુરાણમાં અતિશય મહત્વનો છે. આ મહિનામાં જે બી વ્રત રાખો છો, જે બી પૂજા સેવા કરો છો, એનો અનેક ગણું તમને પુણ્ય મળે છે. જે તમે નોર્મલ દિવસ નોર્મલ કેલેન્ડરે કરો છો એના કરતાં આ મહિનામાં જે બી સેવા પૂજા કરો છો એનું ઘણું ફળ તમને મળે છે. શિવ શક્તિની પૂજા શિવલિંગ પ્રતીક છે, એના પર અભિષેક કરવો, ચંદન લેપન કરવું, ભસ્મ લેપન કરવું, અશ વડે પૂજન કરવું, બિલપાન અર્પણ કરવા.
હાર સરસ મજાનો વરમાલા તૈયાર કરીને મહાદેવને ચઢાવી, બરોબર. ભગવતી માં જગદંબિકાની ઉપાસના કરવી, શૃંગાર એમને અર્પણ કરવો. ભોગ મોરૈયાની ખીરનું મહત્વ છે શ્રાવણ મહિનામાં. મોરૈયાની ખીર શિવશક્તિને અર્પણ કરવી, પછી જ સેવન કરવું. પહેલા ભોગ તમે મહારાજને ધરાવો, મહારાણી અંબેને ધરાવો, પછી જ એનું સેવન કરવું. બધા શિવ ભક્ત ભેગા થઈને ભજન કીર્તન કરવું, સાંજના સમયે સત્સંગ કરવો અને શિવપુરાણનું પઠન કરવું. શિવપુરાણ વાંચવાનું બી છે અને જીવનમાં ઉતારવાનું બી છે. હરેક એના શ્લોકમાં તમને શિવનો મહિમા સમજાવવામાં આવ્યો છે. જે બી ભક્તો સનાતની, જે બી સનાતનના માર્ગે ચાલે છે, એના પર સદગુરુ સાઈનાથ મહારાજ ગિરનારી મહારાજની કૃપા ઉતરે છે. તો ચલો સભી સાઈ ભક્તો, શિવ ભક્તો, મા ભગવતીના ભક્તો જોડાઈ જાઓ શિવ શક્તિની આરાધનામાં. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
ભગવાન શિવની લિંગ સ્વરૂપે પૂજા કરવામાં આવે છે. શિવ સર્વવ્યાપક છે, આમ છતાં ભક્તોની પ્રીતિ માટે તેઓ લિંગ સ્વરૂપે બિરાજે છે. શિવ મહાપુરાણમાં ભગવાન શિવના લિંગનું વર્ણન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર જગત લિંગ વિશે રહેલું છે, તેથી તે સર્વ લિંગની સંખ્યા વર્ણવી શકાય તેમ નથી. આમ છતાં જે કંઈ દ્રશ્ય દેખાય છે, વર્ણન કરાય છે અને યાદ કરાય છે, આ બધું જ શિવરૂપ છે. શિવ વગર અન્ય કશું છે નહીં તેવું પણ શાસ્ત્રોમાં માનવું છે. વિમલ સૌંદરવા, Gujarat News, Dhoraji.